તો વાળા વગરનું પડ્યો છે જીજુ. આ સની ભાઈએ અમુક કોમ નહીં કરતા. સની ભાઈ, આ ટોટા ચમ નહીં લગાયા તમે યાર? હજી આપણે પાણી પાવાનું યાર.
ત્યાં ભૂખ લાગી, ખાવ.
યાર, ખાવા ખાધું તમે?
હજી હવે જવું, આ તો બેઠો તો થાક લાગી હતું.
આ ટોટા લગાયા નહીં. હવે તો આ ખાઈ બાઈને પછી આવે અને ડીઝલ આવે, પૈસા હે માપા તો ખર્ચી નહીં.
હા, મારા જોડે નહીં.
આપણે કાલ કોક કરે પૈસાનું હો.
હા, કાલ મજૂરી જ આવું.
ઉધાર લ અને પછી આપણે લીટરમાં આ પૈસા નહીં આલવા હો.
હા, એમ જ કરવાનું.
અને આ ટોટા છોકરા ટોટા ઉપર ના હેડી, નકર કોટો આવશે ને તો તૂટી જાય પાહા.
આ બોરડીએ છોકરો બહુ આવી ખાવા.
બહુ ખાવા આવી ને આપણે
પણ મને તો ગોળતો જ નહીં.
નહીં ગોતા મોટી રાખવાની થોડા અને બીવરા થોડો પેલું.
હા, હોમાં તો ચકલું ટૂલું હોય, મોટું હોમાં થાય.
અને તો આપણી બે જાત તો રાખ. આ ટોટા એ તોડી નાખશે તો આપણે પૈસા તો હસીને કેટલું નુકસાન આવશે.
અરે, ડીઝલ નાખવા પૈસા નહીં આપણે તો.
અને હજી ટોટા નવા લેવડાવશે.
આ તો ક્ષેત્ર મોટો મારતા વા અને પેલી બોરડી રી એનો બોરા ખાતા વા. હે હે, બોરા દેખાતા હોય, બોરા પાડા.
અરે અરે, બોલો જ નહીં.
આ બોરા જ નહીં. અરે, પેલી કોરા ઓટો મારતા હો દેખાતા.
હડો પેલી કોરા.
હેડો, ટોટા ઉપર કૂદન આ બધું બગાડ કરીને જતા. હેડો હેડો, ટોટો કાપી નાખો. હેડો હેડો હેડો
કાઢું છું.
હડો, હવે વગડ કરે. હડો, એડા ને બેડા બધું કાપી નાખે.
હેડો હેડો હેડો.
છોકરો બોલતી એ આવા શાંતિ. આ તમને તોડાવી ને દાબી આ તો ઉઠી
હોટલ લાવ, હોટલ લાવ, માર મારો, માર મારો.
તમે દોડાવી ને બહુ.
આ મારો.
પકડો.
પકડો, પકડી લે. ઓય, પડ્યું લે. પકડો.
કાયમ તો પણ વાપસ આવે, ખબર હે?
હળો, આ તો બોતો હળો.
આ તો કઈ બે જતા હો.
હળો, બોજો હળો, ઓમ બોજો. અને એક એક તોડી ઉડ્યો ને.
કોણા ભાઈ, આ તો મને કાયમ મારતા.
કાયમ મારતા આવડા હેન.
ઓવે.
એ તું
આ વાગે વાગે.
ના ના ના, મારશો.
ના ના, આ વાગે વાગે વાગે.
મારશો. ના. તુલે બોતે મકુડા કાતા ઉનું પાણી રેડી.
ઓવે. આ શેરડો આપણે શેરડે જ બસ.
હળો, આપણે બેઠે એક તો આપણા ફાઇન પૈસા આવી તો લું ડીઝલ લાવવા પૈસા નહીં.
લાજુ ઉઠી લા, આપણા ઉઠી. વાગે, આ વાગે વાગે છે.
અરે, આ એ કાકા ફોન કરે હો.
ઓવે.
આ તો એ કાકા બોલા, આ પેલા છોકરાને પકડી. આ તો છક્કો કરે આલવા દા, નકર આ તો ગાડી તોડીને જતા રહી, આપણી કંગાલ થઈને ઊભા રહે.
પીધા પીલો.
એન કાકાને ફોન દોડી નહીં તો પકડ રાખ, હું એન કાકાને ફોન કરું.
દોડી દોડી હે. તોડતો ના.
હલો.
હલો.
નીતિશભાઈ બોલ્યા?
હા, હવે.
આ તમારો છોકરો બગાડ કરે કાયમ.
આ તમાર
એટલે મારા છોકરા તમે ઓર રાખવા મિલ્યો તો?
શું વર રાખો કહો, વર રાખો નહીં આવતો તમે બોડીએ.
ઓલા આ ટોટા તોડી નાખે હે ને અમારે એક તો ડીઝલના પૈસા નહીં ના, તમે શું કરો? વર રાખો છોકરાની છે છે.
અરે, મારા છોકરો કદી તોડે જ ના લે, મને પૂરો વિશ્વાસ આવે એના પર.
શેદડી બોધીને રાખ્યો, તમે ફટાફટ આવો.
હા, તમે ચોકણ હો, હું એને આવું.
અમે આ મારા શેતરિયું પાડ્યું ને તમે.
એડા.
હા, એ તો એડા તો જોયા હવે.
અને પેલો શેદડો રહ્યો.
હોવે હોવે.
ઈ આવો તરત.
આપડી ચા મીટિંગ પીતા નહીં આવો.
હા, રોડો.
સારું.
શનિભાઈ ફોન કર્યો તો મારા છોકરાને એને શીખર ચો લઈ જાય, મેં હર હોર રાખવા મિલી, એને ફોન કર્યો આપો હવે. અજયભાઈ, તમે મારા છોકરાને જોયો તો જોઈ?
ના ચમ.
હા.
ના.
મારા છોકરાને પેલા લઈ ગયા હી. ફોન આવ્યો તો ખ્યાલ, એટલે કે તમારા છોકરાને મેં ઓખણ પકડીને બોધીને મારવાનો મૂકું ચમ કે તમારા છોકરે કે અમારે ટોટા લડો, આપણે પેલે જ જાઓ.
કોણ? હા.
ના લે, મારો ના લે. એ કે મારો તમે.
આ તમારો છોકરો હવે ટોટા ભાજી નાખ્યો, પૈસા કાઢ.
એ ભોજી પણ રાખો તમે પેલા સાઈડ
પૈસા.
કાકા, હું હતો પેલા.
એ તને મીચો મિલ્યો તો, ચો મિલ્યો તો, ચો મિલ્યો તો, ચો મિલ્યો તો?
કાકા, હું નતો, પેલા
હે,
એ આ
જયેશભાઈ હતા.
તને મીચો મિલ્યો તો, ચો મિલ્યો તો?
એ કાયા હતો, એ કાયા હતો.
એ કે આયા હતો તોડી નાખ્યો.
અરે
તું હતો રે ભાઈ?
ના, હતો હતો.
આ તો કે હું નતો, આ તો મેં ઊંધો પેલે જોયો હે.
હતા હતા કાકા, હતો પણ જયેશભાઈ જયેશભાઈ હતા.
પણ એ આરો હતો નતો તાર હંગાત?
હા હા, હતો.
એ બધું એવું કરાવડાવ્યું છે, મને ખબર હે.
આ મોનતો રહેતો.
તું હતો નતો લે?
આ બે હતા, બે હતા, બે.
આ તો ના પાડે લે, આ ના પાડે હ તો મોન તો જેમ નહીં.
હવે તોડી કાકા, હતો, આર્યો હતો હતો. કાકા, પણ આર્યો હતો.
હા, તું હતો લે?
હતો આર્યો.
તમે તમારા છોકરા અમારા ટૂટા તોડી નાખ્યા હી અને તમે છોકરાને છોડાઈને લઈ જાઓ હો.
ટોટા તો તોડ્યા નથી ભાઈ.
તોડા તા કાકા.
હા, તોડ્યા છે ને તો આપણે હમ ખવડાવવા હી.
ઈડા બતાવો હેડો.
અને જો તમારા ટોટા તોડ્યા છે મારા છોકરે, મારા છોકરો ટોટા તોડ્યા છે ને તો પૈસા આન દેવા મારે.
હા હા, આને ઈડા બતાવો હેડો, અમે તમે પાજેલા. હા, હો હો, બતાવો.
શું કીધું તમે? આ છોડી મેલો તો મારતા મારતા ના શું કીધું?
હા, લાવ પૈસા લાવ.
પૈસા લાવો પણ.
પૈસા તો પણ હાલ ચેટલા પડે એમાં ગુદામ જોવા દે પેલા. એટલે ચેટલા નોટ હે? 500 ની?
હોની હે યાર, શું જૂઠું બોલો?
અલ્યા યાર યાર, આ 10 રૂપિયા લો, 110 પડ્યા મારા જોડે.
હા, ઉભા તાવ ખુદ ચેક કરવા દો.
હા, એમની કા ખુદે ચેક કરે.
પૂજો નહીં યાર, બીજું કશું નહીં જુઓ યાર તમે.
બીજું કઈ હું તો આ જુઠ્ઠા બોલો તમે તો.
ના ના, જૂઠું બોલ નહીં લે, પણ 110 પડ્યા હી અને બીજા તમે એકલા ભેગા થાઓ ને તાર.
આ 100, આ 110 નું તો અમારે કટકોય તૂટો નહીં આવતો.
પણ કટકટો નહીં, સાચી વાત, પણ 110 પડ્યા હાલ, પછી હું આન દેવું બીજા બીજા તો તમે એકલા ભેગા થાઓ ને તાર.
કાલ મળશે ને?
હોવે હો, હા, નક્કી નક્કી,
સારું, નક્કી ન કોણ કિડનેપ કરી હાલ
આ તો
કશું હતો નહીં, કશું હતો નહીં હો.
દે, બે કિડની કાઢીને. સારું, હાલ તમે લઈ જો,
આ તો તમે ના તો કિડની કાઢીને લઈ લેવાની હતી.
ના ના, લે લે એટલે તને ના નહીં પાડી મેં.
લઈ દો.
આ જયેશભાઈ,
હડો,
કાકા, થોડા સમજાવજો, ઘરે જઈને
આ બે
કશું હતો
લડાવતો નહીં છોડે.
બે
એ તો તમારે ના કેવું પડે. હડ હેડ લ્યા, હેડ હેડ, હડો લ્યા.
હો હો,
ખબર નહીં પડી તમને? મિત્ર ના નથી પાડી લ્યા.
કાકા, અમે
તને ના નથી પડી જાય. આ હશે, આ હશે.
નહીં, એને એડાઈ પાછા ગઈ ને 110 રૂપિયા આવી જાય આપણે.
હાઈટ હાઈટ પગમાં.
ના, હાઈટ હાઈટ નહીં.
તો?
55 55.
55.
એટલે 110 થઈ જાય અને આપણે પડ્યું લાવશે અને કોઈ ખાવાનું લઈને હમણાં મેગી બેગી બને પાર્ટી કરે ને ક્વાર્ટર લાવશે રૂ.
હા.
અને કાથાન ભાગીદાર કરી હળો આપણે હવે.
એક જણા ભાગીદાર લઈ લે, પૈસા આપણા જોડે વધારે નહીં.
હા, 110 છે હળો. કોક કરશે પાછું બીજા મૂર્ખાને પકડે હળો.
હજી બીજા નહીં, એક છોકરા ને હજી પૈસા જ દેવાનું આપણે.
આ પકડીને કેટલી ઘાટ દલાલ તો મોટા ફાયદા તો આપણે બંગલો બની જાય.
રડો લે, રડો. એ વાત કુ લ્યા, અને તમે બેન વાત કુ લ્યા, હું કીધું તું ઓન પેલો ફરતો ના, બરાબર? હવે બોલે.
હારું.
હો.
હારું.
તું એ ઓન પેલો ફરતો ના, બરાબર?
હારું હારું.
એટલે આ બે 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 હસી, મને ખબર હે, બે બે હસી. હેડો લે, મને વાત કુ, શું કીધું લ્યા?
કાકા, અમન જો માર્યા ને અમન ફસાવામાં આયા, અમન નતા ભાજ્યા.
કેટલા ભાજ્યા?
અમન ફસાવામાં આયા.
પણ વાત કુ, તમે ચિંતા ના કરો, તમે એને માર્યા ને છોકરા, પણ મારા જોડે એક જોણી જો ભૂવો છે, એની જોડે જ આવું છે આપણે, બરાબર હો?
હારું.
લો હડો. હડો.
સ્ટાર્ટ.
લો હડો, આ ભુવાજી કે.
હા, એટલે હું એની માતા આઈ લે.
ભુવાજી.
હા.
કો મારે એક ડખો છે હકુ.
આ વેલો પાણી નહીં લે. શું ડખો છે?
મારા છોકરે ટોટા તોડ્યા નહીં, નોમ ખોટું આવ્યું છે.
ઈ વાત સાચી. તમારા છોકરા હા એડા એડા પાજ્યા છે, ટોટા નહીં તોડ્યા.
એવું હે?
હા, અને તમારા પાસે પેલા પૈસા ખોટા લઈ ગયા લે.
લઈ જાય રે ખોટા.
હટ, હું એની માતા આઈ લે.
વેનની માતા લે પહેલી વાર જોઈ લે મી.
એટલે હું માતા હાસી છું લે.
હા? આ વેનની માતા પહેલી વાર જોઈ મી. હેજી આપણે વેનમાં પોણી છે કે નહીં જોતા? હડો.
લે, પાણી નહીં લે વેનમાં.
લોડો.
કાકા, ભુવાજી સાચું બોલ્યા હતા.
બોલ્યા વેનમાં પોણી નહીં છોકરા. આપણે આ પેલું પૈસા ખોટા લીધા નહીં?
હા કાકા, હેડો આપણી
લોડો, લોડો, ઈયન તમે બોલતા ના હડો, લોડો.
સ્ટાર્ટ.
લોડો.
હટ,
પેલા
હું માતા હાસી ખોટી લે.
હાચી હાચી ભાઈ હો.
હાચી માં.
બોલો.
હું હા?
તમારે શું દુઃખ હતું?
પણ તમે વાત સાચી કરી, વેનમાં પોઈન્ટ હતું, અમે જોઈને આયા પેલી વાત. હવે ફોન કરો હું ઈયન, પૈસા લઈ ગયા ને.
તમારે હા, તમારા દુઃખ હું જાણું છું. એને ખોટા પૈસા લીધા હી.
હા, તો હું ફોન કરું, એ ચિંતા ના કરો તમે.
હા, કરો ફોન.
હલો.
હલો.
ચોકણ હો કોણજી ભાઈ?
અમે એ છેદડે જ બેઠા.
અને તમારો નાનો ભાઈ જોઈ ગયો?
નાનો ભાઈ તો ગોંજો હે.
ગમજો હે?
હા.
હારું હડો, હું આવું રહો એકલો.
અને તમે પૈસા આલવા આવો હો ને?
હવે હવે અમે ત્રણ જણા આવવાના.
એ હો.
એ હારું છોકરા.
હા કાકા.
પેલા પૈસા લઈ ગયા એમ ફોન કરું ના કરતું? હીરા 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 કે હું આવું છું.
હા કાકા, કરો તમે તાર.
હલો.
હલો.
એટલે કોનજીભાઈ ચેટલા યાર તમે તો હું એને આવું તો તમે વગણ આવો.
આવું આવું, હું અડધામ પહોંચી ગયો નક તમે હું આવું હડો ને.
હારું હડો, તો હું બેઠો.
આ લેબડે પહોંચી ગયો, હમો દેખો પાડે.
દેખાતા નહીં પણ તમે આવો વગણ.
એ હારું, આવું.
એ હારું.
સ્ટાર્ટ.
ફોન કર્યો, મને જવા દીધી હેડજી આજ તો. છોટુ ભાઈ, શું કામ હતું? પૈસા લાવો હટજો. લા, પૈસા લાવો કે યાર, મગજ મારી ના કરો.
એ પૈસા યાર. અને વાત કરું, તમે બેહો પેલા વખત.
શું બેહો?
ઓ બેહો.
બેહવાનો ટાઈમ નહીં. આ આરામ કોઈ બેહે?
આ મારો આપણે કશું વાત નહીં. આ ભુવાજી રહ્યા, ભુવાજી ભુવાજી ખબર.
આ ફુવા ફુવા હું માનતો જ નહીં.
ચમ માનતા નહીં ભુવાજી યાર કે?
નહીં માનતો.
હા.
નહીં માનતો.
એટલે મને મળો લે, ડખામ પડશો લે.
હા.
હજુ ડખામ પડશું અને તે પૈસા મારા ખોટા લીધા છે, મને ખબર છે.
લે, ડખમ પડશું લે.
પૈસા તમે ખોટા કેમ લીધા?
તને શું કીધું?
લે લે લે.
પૈસા લાય, મારા પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, મારા પૈસા, પૈસા કાઢ.
અલા શાનું? અલા શું? શાના લે પૈસા લે.
અને તારો નાનો પૈસો જો.
મારો ભાઈ ગોમ જો લે યાર, ફોનમાં વાત કરી લે.
ઈ ગોમ જો. પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
શાના લે પૈસા યાર? શું બોલો છું? પૈસા શાના લે?
ઓલાય કેટલા પડ્યા ગુદામ?
યા, એ એ એ એ એ પૈસા.
કાઢ કાઢ. લાવજી રે, સક્કુ લાય.
એ એ એ એ લડો ના લે, લડો ના લે, લડો ના લે, લડો ના લે.
વજીઓને સમજાવો લે, આયરું મરી જાય લે.
એ ઓને પૈસા ખોટા, પૈસા
ભુવાજી,
લો.
ખોટા લીધા છે યાર,
ઓલાવજી.
યા યા
પૈસા ખોટા લીધા. એ એ
પૈસા નો નેનો દોરો કાપેલું તારો.
એ.
નીતેશભાઈ,
શું દૂરો?
પૈસા નો નેનો.
હા હા, લે તાર પૈસા.
નીતેશભાઈ, તમે 500 પૈસા આલો, પૈસા આલો.
ઓલાવ. ભુવાજી તો નતા, પણ મને ખબર હે, મને તમને ખબર હે ભુવાજી નતા. અને મારું કામ કરી નાખ્યું અચાનક યાર.
હા હા, પૈસા પાછા ના આવે યાર.
પૈસા પાછા આવી ગયા મારા, તો પૈસા ના પાછા આવી ગયા યાર.
હા, લા કોનજી ભાઈ, શું કોનજી ભાઈ ના બાપ આવે ને તો આપણે તો પાછા પડે એવા છે.
હા, તો હડો, તો હું જઉં હો, બરાબર.
હડો હવે. હા, હડો તમે જો, હડો, અમાર જાવ છું.